નમસ્કાર, મારું નામ રાજીવ ઠક્કર છે. હું પીપીએફએસ મ્યુચ્યુઅલ ફંડનો ચીફ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસર છું અને અને મારી જોડે નિર્મલ બારી છે. એ અમે અમારું જે ગિફ્ટ સિટી ફંડ લોન્ચ થયું છે અ, એના પ્રિન્સિપલ ઓફિસર છે, એટલે અમારા ગિફ્ટ સિટી ઓપરેશનના હેડ છે અહીંયા અ, ગુજરાતમાં. મ્યુચ્યુઅલ ફંડમાં અમે બાર વર્ષથી છીએ અને પેન ઇન્ડિયા અમારા બેતાલીસ લાખ કસ્ટમર છે. ટોટલ સાઇઝ જે ઇન્વેસ્ટમેન્ટની છે, લગભગ એક લાખ દસ હજાર કરોડ રૂપિયાની છે. તો અત્યારે અમે ઇન્ડિયામાં મ્યુચ્યુઅલ ફંડ ચલાવીએ છીએ અને ખાસ કરીને ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ આમાં ભાગ લે છે. પણ હવે જે અમે ગિફ્ટ સિટીનું ફંડ લોન્ચ કર્યું છે, અ, એના માધ્યમથી જે લોકો વિદેશમાં રહે છે એ લોકો ડોલરમાં નિવેશ કરી શકશે અમારા ફંડમાં અને એ લોકોને પેન નંબર લેવાની કે ટેક્સ રિટર્ન ભરવાની કે એવી કોઈ ડિફિકલ્ટી નહીં થાય. તો આ એક અ, અમારું નવું ઇનિશિયેટિવ છે ગિફ્ટ સિટીમાં અને ગુજરાતમાં. અને આ ફંડના માધ્યમથી જે લોકો ભારતમાં રહે છે એ લોકોને બી ઓપોર્ચ્યુનિટી મળશે વિદેશી કંપનીઓમાં અ, નિવેશ કરવાની. તો અ, અ, ખૂબ જ એક્સાઇટમેન્ટ છે અમારી ટીમમાં અને અ, આ ફંડ લોન્ચ કરવાની અ, અ, અવધિ મળી છે, એટલે અ, ઘણો આભાર અ, ગુજરાતના રેગ્યુલેટર્સને ને ગિફ્ટ સિટી આઈએફએસસી એના રેગ્યુલેટર્સને.
આમાં તમારું કેટલું ફંડ આપણે ઇન્વેસ્ટ કરી શકીએ અને ક્યાં સુધી કરી શકીએ?
તો અત્યાર સુધી જે ફંડ્સ અહીંયાથી લોન્ચ થયા છે એ એચએનઆઈ માટે ખાસ કરીને રહ્યા છે. તો ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ, એઆઈએફ જેને કહીએ છે, એમાં ઇન્વેસ્ટમેન્ટ અમાઉન્ટ હાયર લેવલ પર હતી. Seventy five thousand dollars minimum investment amount હતી. Is that correct?
P M S P M S માટે one lakh fifty thousand dollars આપણે એઆઈએફસ માટે.
પીએમએસમાં સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ ડોલર્સની minimum four એઆઈએફ. તો હવે રિટેલ ફંડ્સ બી લોન્ચ થયા છે ગિફ્ટ સિટીમાંથી. તો હવે રિટેલ ફંડ્સના માધ્યમથી અ, નાના અમાઉન્ટ માટે બી એક્સેસિબલ થશે અને અ, નાના ઇન્વેસ્ટરને બી ઓપોર્ચ્યુનિટી મળશે. અત્યાર સુધી જેમ નિર્મલે વાત કરી કે એઆઈએફમાં દોઢ લાખ ડોલર મિનિમમ ઇન્વેસ્ટમેન્ટની રિક્વાયરમેન્ટ છે અને પીએમએસમાં સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ ડોલર મિનિમમની રિક્વાયરમેન્ટ છે. આના લીધે ઘણા બધા ઇન્વેસ્ટર્સને તકલીફ હતી કે આટલું અમાઉન્ટ ના હોય તો કેવી રીતે અમે ઇન્વેસ્ટ કરી શકીએ? તો હવે જે રિટેલ ફંડ્સને અક્રેડિટેડ ઇન્વેસ્ટર્સ માટે જે લોઅર અમાઉન્ટ છે, એના લીધે ઓપોર્ચ્યુનિટી વધશે. અક્રેડિટેડ ઇન્વેસ્ટર માટે પચીસ હજાર ડોલર કે દસ હજાર ડોલરની બી ઇન્વેસ્ટમેન્ટ પરમિસિબલ છે કોઈ કોઈ ફંડ્સમાં, અને રિટેલ ફંડ્સમાં તો હજાર ડોલરથી કદાચ શરૂઆત થશે, તો ઘણી ઓપોર્ચ્યુનિટી ઇન્ક્રીઝ થશે.
Okay, thank you.